નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. સુરતમાં એકના ડબલ કરનાર ત્રણ લોકોને મહિધરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબ્બે બેગ સુરેન્દ્ર માલી સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે. આરોપીઓએ ફરિયાદી પાસે રૂપિયા 5 લાખના રૂપિયા 10 લાખ થઈ જશે તેવી લાલચ આપી રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. જે મામલે આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા 5 લાખ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં એકના ડબલ થશે તેવી લાલચ આપી આરોપીઓ 5 લાખની રકમ પડાવી ગયા હતા. પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબ્બે બેગ સુરેન્દ્ર માલી સહિત ત્રણ લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપી પાડ્યા છે. આ મામલે પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. મહિધરપુરા પોલીસે છેતરપિંડીના ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ રાજસ્થાનના રહેવાસી છે. તેઓની અટક કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આ મામલે પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્રણેય આરોપીઓ પાસેથી રૂપિયા 5 લાખ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે અને હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કઈ રીતે કલાકારી કરી અને આ લોકોનો છેતરતો હતો?
બનાવ તારીખ 18 તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો 1-1.5 મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને 1-1.5 મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું 10 લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને 20 લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને 5 લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે ફરિયાદી પાસેથી એ લોકો 5 લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો. તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના 5 લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એને તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા, પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે એમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં 3થી 4 કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પોલીસની કામગીરીનું કે જેમાં આટલા 3થી 4 કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને આ જે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ 100% મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે. આરોપી છે એના નામ છે કલ્લુ બેગ માંગીલાલ, જેની ઉંમર 64 વર્ષ છે, શાહરૂખ બેગ કાલુ બેગ અને મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબર. આ ત્રણે ત્રણ લોકો ભવાની મંડી, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાનના રહેવાસી છે અને ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે. આભાર. જે 1.5 મહિના પહેલા ફરિયાદીને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી, જેમાં જે ફરિયાદી છે એ લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એણે 5 લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી. તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું. તો સુરત શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જ્યારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે.
કઈ રીતે આ આખી ટેકનિક અપનાવતા અને કઈ રીતે સામેવાળી વ્યક્તિને ભરોસામાં લઈ લેતા અને છેતરપિંડી કરતા?
આ લોકો ટ્રેનની અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લોભામણી લાલચ આપે અને પછી સામેવાળાની જોડે નંબરની આપલે કરે અને થોડીક લાલચ પણ આપે. આ કેસની અંદર જે 5 લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે 5ના 10 લાખ કરીને અમે આપીશું, પણ તમારે અમને 1 લાખ રૂપિયા આપવા પડશે, એટલે ટૂંકમાં 5ના તમને 4 લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે. એટલે માણસ જ્યારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી. Thank you.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।